Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Rajkot જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ પોલીસ મથક તાબેના ભાડેર ગામમાં જમીનના ઢામાં થયેલ હત્યાના ગુનામાં કુખ્યાત આરોપીની ધરપકડ. છેલ્લા અઢી વર્ષથી ખૂનના ગંભીર ગુનામાં વચગાળાના જામીન પરથી ફરાર થયો હતો આરોપી. આરોપીનો ઇતિહાસ ગુનાહિત, પિસ્તોલ અને જીવતી કાર્ટીજ સાથે પકડાયો. પાટણવાવ પોલીસ મથકના તાબેના ભાડેર ગામમાં જમીનના ડખામાં ચાર જુલાઈ બે હજાર અઢારના રોજ જીવણભાઈ સાંગાણીનું અપહરણ કરી ગોળી મારીને હત્યા કરાઈ હતી. આ ગુનામાં અગાઉ ત્રણ આરોપીને rajkot રૂરલ પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા, જ્યારે જુસ્બ સહિતના અન્ય આરોપીઓ લાંબા સમયથી ફરાર હતા. ત્યારબાદ પોલીસે પકડી પાડેલા આ આરોપી ગુજરાત હાઈકોર્ટમાંથી વચગાળાના જામીન મેળવી ફરાર થઈ ગયેલ. પાટણવાવ પોલીસ સ્ટેશનના આઈપીસીની કલમ ત્રણસો બે વગેરે ગુનામાં સંડોવાયેલા, છેલ્લા અઢી વર્ષથી જામીન પર ફરાર થયેલ. પાટણવાવ પોલીસે બાતમીના આધારે અમીર ઇસ્માઇલ સાંદને રવની ગામના પાટિયા નજીકથી પકડી પાડેલ. આરોપી ઉપર ત્રણસો બે પ્રોહિબિશન તેમજ આર્મ એક્ટ મુજબના સાત જેટલા ગુના નોંધાયેલા છે. આરોપીને પકડી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report Jagmal Suva, reporter, Dhoraji.
Sir.
આજરોજ મોડી રાત્રે પાટણવાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી કે એમ ચાવડા અને તેમની ટીમને માહિતી મળેલ કે બે હજાર અઢારમાં જે મર્ડરનો ગુનો છે તેના એક લાંબા સમયથી પેરોલ જમ્પ કરેલા આરોપી અમીન ઇસ્માઇલ સાંદ, જેને પકડવા માટેની ટીમ તૈયાર કરી અને તેઓએ મોડી રાત્રે તેઓને ડિટેન કરેલ છે. આ આરોપી કુખ્યાત હોય અને સોરઠભરમાં ઘણા બધા ગુનામાં વોન્ટેડ હોય અને મર્ડરના ગુનામાં પણ લાંબા સમયથી પેરોલ જમ્પ કરેલ હોય, તેને rajkot ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી અત્રેથી સૂચના થયેલ તે મુજબ પીએસઆઈ પાટણવાવ અને તેમની ટીમે જહેમત કરી અને તેમને પકડી પાડેલ છે. તેમની પાસેથી એક પિસ્ટલ તેમજ સાત જીવતા કાર્ટીજ પણ બરામદ કરવામાં આવેલ છે અને એક રાઉટર તેમજ મોબાઈલ પણ તેમની પાસેથી કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપી જણાવ્યું એમ કુખ્યાત એટલે છે કે તેમણે બે હજાર અઢારમાં એક મર્ડર કરેલ હતું, જેમાં પણ એ પેરોલ જમ્પ કરેલ હતો. અને એ સિવાય સોરઠભરમાં ભાયાવદર, જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન, પાટણવાવ, વંથલી તેમજ અન્ય પણ હજી પૂછવામાં બાકી છે તેવી અલગ અલગ જગ્યાએ ગુનાઓ આચરેલ છે. અને પોતે હાલ બત્રીસ વર્ષનો છે અને પહેલાં જ્યારે ગુનો કર્યો ત્યારે વીસ વર્ષનો પોતાની ઉંમરે ગુનાની શરૂઆત કરેલી. એટલે આવા કુખ્યાત આરોપીને પકડવામાં પાટણવાવ પોલીસ સફળ રહે છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.